સોફ્ટ ડ્રિંક્સમાં પણ તમને ઘણા બધા ઓપ્શન મળી જાય છે અને અહીંયા પણ તમે પ્રાઇસ જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે એમઆરપી જે છે એ 85ની છે, તમને મળી જશે 58માં. અહીંયા તમને બ્રાન્ડ ન્યૂ સાયકલ પણ મળી જવાની છે અને એમાં પણ 50% ઓફ છે, તમે જોઈ શકો છો. અને દરેક section wise buy one get one ફ્રીની offer તમે જોઈ શકો છો, જોવા મળી જવાની છે તમને. તમે અહીંયા જ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે હું મણિનગર વિસ્તારમાં ટેક it સુપરમાર્ટમાં આવી ગઈ છું. અહીંયાની સૌથી ખાસ વાત કરું તો તમને માર્કેટ કરતાં એકદમ સસ્તી પ્રાઇસમાં કરિયાણાથી લઈને દરેક પ્રોડક્ટ મળી જશે. પ્લસ અહીંયા ઘણી બધી ઓફર્સ છે, જેમ કે બાય વન ગેટ વન ફ્રીથી લઈને ઘણી બધી કઈ કઈ ઓફર્સ છે, કઈ કઈ વેરાયટીઝ છે, એ બધું જ આપણે આજે એક્સપ્લોર કરવાના છે આપણી ચેનલમાં. તો ચાલો મારી સાથે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે હું આવી ગઈ છું અંદર અને હવે આપણી ટ્રોલી લઈ લઈશું અને પછી આપણે ખરીદી કરીશું. તો ચાલો મારી સાથે. આપણી ટ્રોલી લઈ લીધી છે અને દરેક વસ્તુ અહીંયા સેક્શન વાઇઝ હોય છે, તમે જોઈ શકો છો. તો ફર્સ્ટ મને જે સેક્શન દેખાય છે ત્યાં મેં તમને વિડીયોના શરૂઆતમાં પણ કીધું કે બાય વન ગેટ વન ફ્રીની ઓફર છે અહીંયા, તમે જોઈ શકો છો. અને અહીંયા તમને ઘણા બધા બિસ્કિટ મળી જશે. પ્રાઇસ પણ તમે જોઈ શકો છો કે બહાર જે માર્કેટ કરતાં એકદમ ઓછી પ્રાઇસમાં છે. અને જો તમારે બાય વન ગેટ વન ફ્રીની ઓફરમાં તમારે એક જ પેકેટ લેવું છે તો એમાં પણ તમને 50%નું ઓફ મળી જશે. પણ એક લઈ લઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે 50% ઓફ છે. અને બીજી એક ખાસ વાત કે તમને 99 રૂપિયા, માત્ર 99 રૂપિયામાં પડદા મળી જશે અને તમને કલર ઓપ્શન પણ ઘણા બધા મળશે. અને જોવામાં તમે જોઈ શકો છો આની લેન્થ. હા, બધા મિક્સ છે ને? હા, એટલે ફટાફટથી લાભ ઉઠાવવા માટે આવી જાઓ. અને ઘણા બધા કલર્સ પણ છે, ડિઝાઇન પણ છે, એ પણ તમે જોઈ શકો છો. હા, વિન્ડો અને ડોર માટે બંને માટે મળી જશે. આપણે અહીંયા તમે જોઈ શકો છો કે બિસ્કિટ સેક્શનમાં આવી ગયા છે. અહીંયા પણ તમે પ્રાઇસ જોઈ શકો છો. ક્રેકજેકના બિસ્કિટ છે અહીંયા. પ્રાઇસ એની છે ને એમઆરપી 120 રૂપિયા લખી છે, પણ તમને 85માં મળી જશે, એ પણ તમે જોઈ શકો છો. આપણે આ પણ લઈ લઈશું, હે ને માહી? પ્લસ અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો કે જેટલા પણ નૂડલ્સ છે એમાં પણ તમને અઢળક વેરાયટીઝ મળી જશે. ગેટ વન ફ્રીની ઓફર છે અહીંયા, તો આ પણ આપણે લઈ લઈશું. અને હા ફ્રેન્ડ્સ, સૌથી સારી વાત મને એ લાગી કે તમને દરેક બ્રાન્ડના બિસ્કિટ મળી જશે અને જેમાં ઓફર નથી એમાં પણ તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી જવાના છે. તો આ પણ મને ખૂબ જ સારું લાગ્યું અને દરેક વેરાયટી છે, તમે એ પણ જુઓ. આ છે ચાનું સેક્શન, તમે જોઈ શકો છો અહીંયા દરેક પ્રકારની ચા મળી જવાની છે. એમાં પણ તમે એમઆરપી જોઈ શકો છો.
અને દરેક section wise buy one get one ફ્રીની offer તમે જોઈ શકો છો, જોવા મળી જવાની છે તમને. તમે અહીંયા જ જોઈ શકો છો. આ બાજુ તમે જોઈ શકો છો બધા જ નમકીન છે, એમાં પણ તમે પ્રાઇસ જોઈ શકો છો કે 10 રૂપિયાની વસ્તુ તમને 9 રૂપિયામાં મળી જવાની છે. સોફ્ટ ડ્રિંક્સમાં પણ તમને ઘણા બધા ઓપ્શન મળી જાય છે અને અહીંયા પણ તમે પ્રાઇસ જોઈ શકો છો. આ છે જીરા, તો એમાં પણ તમે જોઈ શકો છો કે એમઆરપી જે છે એ 85ની છે, તમને મળી જશે 58માં. તો આ પણ આપણે લઈ લઈશું. તમે અહીંયા મારી આજુબાજુ જોઈ શકો છો કે તમને બેબી કેર માટે પણ ઘણી બધી પ્રોડક્ટ્સ અહીંયા મળી જશે અને એમાં પણ તમે બધી વેરાયટીઝ અહીંયા જોઈ શકો છો. તો આ બાજુ પણ તમને જોઈ શકો છો કે બોડી સ્પ્રેથી લઈને બધું જ છે. તો અહીંયાની સૌથી સારી વાત મને એ લાગી કે આમની પાસે દરેક વસ્તુમાં રેન્જ ઓફ વેરાયટીઝ છે. તો ચાલો હવે આપણે જઈશું કરિયાણા તરફ. અને તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારના મોપ છે. નોર્મલી અહીંયા પ્રાઇસ જોઈ શકો છો કે 569માં જ, 79માં છે. અહીંયા તમે જોઈ શકો છો કે 849માં છે. તો આ વાત મને સૌથી સારી લાગી. અને અહીંયા તમને 850માં મળી જાય છે. તો આ વાત મને સૌથી સારી લાગી. અને ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, મટીરિયલ પણ ખૂબ જ સારું અને મજબૂત છે. આ છે કરિયાણું અને તમે જોઈ શકો છો કે આમની પાસે ઘણી બધી વેરાયટીઝ છે. તેલમાં પણ ઘણા બધા ઓપ્શન તમને મળી જાય છે અને પ્રાઇસ પણ તમે જોઈ શકો છો બધાની એકદમ રિઝનેબલ છે. અને અત્યારે ચોખા ભરવાની પણ સિઝન આવી ગઈ છે, તો આ બાજુ તમને એ પણ મળી જશે અને અહીંયા તમને પ્રાઇસ પણ તમે જોઈ શકો છો. તમારે જો કઠોળ જોઈતા હોય તો એ પણ તમને મળી જશે. આવી રીતે છૂટા પણ છે અને પેકિંગ સાથે પણ તમને દરેક બ્રાન્ડમાં પણ જોઈતા હોય કોઈ બી બીજી કંપનીના તો એ પણ તમને મળી જશે. આ બાજુ તમે જોઈ શકો છો આખું મસાલાનું સેક્શન છે મારી પાછળ. તો ફ્રેન્ડ્સ, જેટલી પણ તમને પ્રોડક્ટ બતાવી એ હવે ગ્રાઉન્ડ ફ્લોરમાં આવી ગઈ છે. હવે આપણે ફર્સ્ટ ફ્લોર પર જવાના છે, જ્યાં ફેશનથી માંડીને ટોયઝથી લઈને બધું જ મળી જવાનું છે. તો એ પણ હું તમને ઉપર જઈને બતાવીશ. તો ચાલો મારી સાથે. ચલો ચલો ચલો, આવી જાઓ. હા, બસ હવે કંઈ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ફર્સ્ટ ફ્લોર પર આવી ગયા છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આખે આખું ટોય સેક્શન છે અને ત્યાં દરેક પ્રકારના ટોયઝ મળી જવાના છે. એમાં પણ તમે એમઆરપી જોઈ શકો છો.
હવે આપણે આવી ગયા છે સ્ટેશનરી સેક્શનમાં, જ્યાં તમે જોઈ શકો છો કે કેટલી બધી વેરાયટીઝ છે અને અહીંયા પણ તમે પ્રાઇસ જોઈ શકો છો. અહીંયા પણ ઘણા બધા ઓપ્શન મળી જાય છે, ઘણી બધી વેરાયટીઝ છે. એ છે એમનું ઇલેક્ટ્રોનિક સેક્શન, એમાં પણ તમને ઘણી બધી વેરાયટીઝ મળી જશે. એમાં પણ તમે પ્રાઇસ જોઈ શકો છો. જો તમે ટ્રાવેલિંગ કરવાના વધારે શોખીન છો તો તમારા માટે અહીંયા ટ્રોલી બેગ્સમાં પણ ઘણી બધી વેરાયટીઝ મળી જશે અને ઘણી ઘણી બધી બ્રાન્ડની અહીંયા બેગ્સ છે અને એમાં પણ ઘણું બધું ડિસ્કાઉન્ટ છે, તમે જોઈ શકો છો. અહીંયા તમને બ્રાન્ડ ન્યૂ સાયકલ પણ મળી જવાની છે અને એમાં પણ 50% ઓફ છે, તમે જોઈ શકો છો. નાના બાળકોથી લઈને મોટા માટે દરેક માટે અહીંયા મળી જવાની છે. અહીંયા તમને પૂજાનો સામાન મળી જશે. બાજુમાં તમે જોઈ શકો છો કે રોજબરોજમાં રસોડામાં ઉપયોગમાં લેવામાં આવતા વાસણોનો પણ અહીંયા ઘણા બધા ઓપ્શન મળી જાય છે. તો ચાલો, એ પણ તમે જોઈ શકો છો. અત્યારે ઠંડીની સિઝન ચાલી રહી છે અને બ્લેન્કેટમાં પણ તમે જોઈ શકો છો કે વિશાળ કલેક્શન છે અને બ્લેન્કેટની પ્રાઇસ પણ તમે અહીંયા જોઈ શકો છો. તમને ઘણા બધા ઓપ્શન મળી જાય છે. તો હવે આપણે જઈશું મેન્સ વેર, વુમન્સ વેરમાં પણ ફેશનમાં પણ કઈ કઈ વેરાયટીઝ છે, કેવું કલેક્શન છે એ જોઈશું. તો આ બાજુ પણ જોઈ શકો છો અને પ્રાઇસ પહેલાં તમે જોજો. ડ્રેસીસમાં પણ ઘણી બધી વેરાયટીઝ છે, તમે અહીંયા જોઈ શકો છો. બધામાં કલર ઓપ્શનથી લઈને બધું જ મળી જશે. જીન્સમાં પણ ઘણી બધી વેરાયટીઝ મળી જશે. તો આ જીન્સની પ્રાઇસ છે 540 રૂપિયા. અને દરેક જગ્યાએ પ્રાઇસ લગાવેલી જ છે, તમે જોઈ શકો છો અને કલેક્શન પણ ખૂબ જ સરસ છે. તો હું તો ખાસ રિકમેન્ડ કરીશ કે એકવાર આવીને જરૂરથી વિઝિટ કરો. મેન્સ માટે પણ, જેન્ટ્સ માટે પણ તમે અહીંયા જોઈ શકો છો કે જીન્સમાં પણ તમને 399માં મળી જવાના છે ને એમાં પણ કલર ઓપ્શનથી લઈને ડિઝાઇનથી લઈને તમે કલેક્શન જુઓ ખાલી કેટલું બધું છે. શૂઝમાં પણ ઘણી બધી વેરાયટીઝ છે, એ પણ તમે જોઈ શકો છો. આ જે છે એ આખું ફૂટવેરનું સેક્શન છે, તમે જોઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે ગેસ સ્ટવમાં પણ ઘણી બધી વેરાયટીઝ છે ને અહીંયા પણ તમે પ્રાઇસ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, ટેક it સુપરમાર્ટમાં મેં તો ઓફરોનો લાભ ઉઠાવી લીધો, હવે તમે ક્યારે આવો છો?